આજે આપણે એક ખૂબ જ રસપ્રદ અને રહસ્યમય વિષય પર ચર્ચા કરીશું. આપણે જાણીશું કે આ પૃથ્વી પર પહેલા કોણ આવ્યું, આદિમાનવ કે ભગવાન? આ વિષય પર ઘણી પૌરાણિક કથાઓ અને વૈજ્ઞાનિક દાવાઓ છે, જેમની આજે આપણે ઊંડાણપૂર્વક તપાસ કરીશું. વિડિયોને અંત સુધી જુઓ અને જો તમને માહિતી ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લો અને હા, સાથે જ વિડિયોને લાઇક પણ કરો. લગભગ 40 લાખ વર્ષ પહેલા આફ્રિકાના પૂર્વીય ભાગમાં એક નવી પર્વત શૃંખલાનું નિર્માણ થયું, જેને East African Rift Valley, East African Rift Valley તરીકે ઓળખવામાં આવે છે. આ પર્વત શૃંખલાએ અહીં આવતા ચોમાસાના વરસાદને રોકી દીધો હતો, જેના કારણે જંગલોમાં દુષ્કાળ પડવા લાગ્યો. આ જંગલોમાં રહેતા એપ્સ, જેઓ વૃક્ષો પર નિર્ભર હતા, હવે ખોરાકની અછતથી ઝઝૂમી રહ્યા હતા. તેથી તેમણે વૃક્ષો પરથી નીચે ઉતરવાનો નિર્ણય લીધો. આ નિર્ણયની સાથે જ આદિમાનવોનો વિકાસ શરૂ થયો. શરૂઆતમાં આ એપ્સ ફક્ત એક સામાન્ય ચેતાતંત્ર, નર્વસ સિસ્ટમ સાથે હતા અને તેમનું કદ પણ ઘણું નાનું હતું. ધીમે ધીમે સમયની સાથે આદિમાનવો બે પગ પર ચાલવા લાગ્યા, જેનાથી તેઓ દૂર સુધી જોઈ શકતા હતા અને પોતાના પર્યાવરણની વધુ સારી સમજ પ્રાપ્ત કરી શકતા હતા. આદિમાનવોના જીવનમાં ઘણા મહત્વપૂર્ણ ફેરફારો થયા, જ્યારે તેમણે વૃક્ષો પરથી ઉતરીને જમીન પર રહેવાનો નિર્ણય કર્યો. પહેલા તેમણે એકસાથે રહેવાની આદત કેળવી, જેનાથી તેઓ એકબીજાને મદદ કરી શકે અને સામૂહિક રીતે ભોજન શોધી શકે. સમૂહમાં રહેવાની આ રીત તેમના જીવનને સરળ બનાવવામાં મદદરૂપ સાબિત થઈ. સમૂહમાં રહેવાથી આદિમાનવોએ નાના પ્રાણીઓનો શિકાર કરવાનું શરૂ કર્યું. શિકાર માટે તેમને નવી રીતોની જરૂર હતી, તેથી તેમણે તીક્ષ્ણ પથ્થરોથી હથિયાર બનાવવાનું શીખી લીધું. આ પથ્થરના હથિયારો શિકાર કરવામાં અને પોતાને સુરક્ષિત રાખવામાં ખૂબ જ મદદગાર સાબિત થયા. પહેલા આદિમાનવોને તેમના ખોરાક માટે વૃક્ષો પર નિર્ભર રહેવું પડતું હતું, પરંતુ હવે તેઓ તેમના હથિયારોની મદદથી નાના પ્રાણીઓનો શિકાર કરીને ભોજન મેળવી લેતા હતા. આ રીતે આદિમાનવોએ પોતાના જીવનને વધુ સારું બનાવવા માટે નવી નવી રીતો અપનાવી. જેમ જેમ સમય વીતતો ગયો, તેમ તેમ તેમના મગજમાં પણ ફેરફારો આવ્યા. તેમનું મગજ મોટું અને વધુ સક્ષમ બન્યું, જેનાથી તેઓ વિચારી સમજીને નિર્ણયો લેવામાં સક્ષમ બન્યા. મગજના આ વિકાસે તેમને એક બુદ્ધિમાન પ્રાણી બનાવ્યા, જેઓ સમસ્યાઓનું નિરાકરણ લાવવા અને જીવનની મુશ્કેલીઓને સમજવામાં વધુ સારા બન્યા. આ પ્રકારે આદિમાનવોએ સમૂહમાં રહીને અને તીક્ષ્ણ પથ્થરોથી હથિયારો બનાવીને પોતાના જીવનને સરળ બનાવી દીધું. તેમના મગજના વિકાસે તેમને વધુ સમજદાર અને સક્ષમ પ્રાણી બનાવ્યા, જેઓ તેમની સભ્યતાના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવાના હતા. હવે વાત કરીએ ભગવાન રામની. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન રામનો જન્મ ત્રેતા યુગમાં થયો હતો. વાલ્મીકી રામાયણમાં વર્ણવેલી ઘટનાઓ અનુસાર રામજીનો જન્મ પાંડવકાળની એક મહત્વપૂર્ણ ખગોળીય ઘટના દરમિયાન થયો હતો.
વૈજ્ઞાનિકોએ તાજેતરમાં આ મુદ્દા પર ગહન સંશોધન કર્યું અને જાણ્યું કે આવી ખગોળીય ઘટનાઓ, એસ્ટ્રોનોમિકલ ઇવેન્ટ્સ, ફક્ત બે વાર જ થઈ છે. ભારતીય પુરાતત્વ વિભાગ દ્વારા કરવામાં આવેલી શોધમાંથી જાણવા મળ્યું કે ભગવાન રામનો જન્મ 5114 ઈસા પૂર્વ BCEમાં થયો હતો. હવે સવાલ એ છે કે શું આદિમાનવ પહેલા આવ્યા હતા કે પછી ભગવાન? પૌરાણિક કથાઓ અને વૈજ્ઞાનિક પુરાવાઓ બંને આ સવાલના અલગ અલગ જવાબો આપે છે. આદિમાનવના વિકાસની વાર્તા ખૂબ જ જૂની છે, જ્યારે ભગવાનની કથા એક વિશિષ્ટ સમય અને સ્થાન પર આધારિત છે. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી પાન્સપર્મિયાની પરિકલ્પના કહે છે કે પૃથ્વી પર જીવનની શરૂઆત પૃથ્વીની બહાર, એટલે કે બાહ્ય અવકાશમાંથી થઈ. આ પરિકલ્પના જણાવે છે કે અવકાશમાંથી આવેલી ધૂળ, ઉલ્કાપિંડ, મીટિયરોઇડ્સ કે સૂક્ષ્મ ગ્રહોની સાથે પૃથ્વી પર કેટલાક સૂક્ષ્મ જીવાણુઓ અને જીવન માટે જરૂરી તત્વો પહોંચ્યા. જ્યારે આ ઉલ્કાપિંડ પૃથ્વી સાથે ટકરાયા, ત્યારે તેમની સાથે રહેલા પાણી અને જૈવિક તત્વોએ જીવનનો પાયો નાખ્યો. વૈજ્ઞાનિકોએ આ સિદ્ધાંતની પુષ્ટિ માટે ઘણા સંશોધન કર્યા છે, જેમાં જાણવા મળ્યું છે કે ઘણા ઉલ્કાપિંડોમાં જીવન માટે જરૂરી એમિનો એસિડ, પ્રોટીન અને અન્ય કાર્બનિક તત્વો મળી આવ્યા છે. આ તત્વોની હાજરી એ વાત તરફ ઇશારો કરે છે કે જીવનની શરૂઆત અવકાશમાંથી થઈ શકે છે, જ્યાં આ સૂક્ષ્મ જીવાણુઓ અસ્તિત્વમાં રહ્યા હશે. પાન્સપર્મિયા સિદ્ધાંત અનુસાર, જ્યારે આ ઉલ્કાપિંડ કે નાના ગ્રહો પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશે છે, ત્યારે તેઓ બળી જવાને બદલે તેમાં રહેલા સૂક્ષ્મ જીવાણુઓ પૃથ્વીની સપાટી પર સુરક્ષિત રીતે પહોંચી શકે છે. પછી આ જીવાણુઓ પૃથ્વી પર પાણી અને અનુકૂળ વાતાવરણ મેળવીને વિકસિત થવા લાગ્યા અને ધીમે ધીમે જીવનના મોટા સ્વરૂપોમાં બદલાઈ ગયા. આ સિદ્ધાંતનું એક મુખ્ય ઉદાહરણ ત્યારે સામે આવ્યું, જ્યારે વૈજ્ઞાનિકોએ પૃથ્વી પર પડેલા પ્રાચીન ઉલ્કાપિંડોનો અભ્યાસ કર્યો. તેમાં જીવનના શરૂઆતી વિકાસ માટે જરૂરી તમામ તત્વો, જેમ કે પાણી, એમિનો એસિડ અને કાર્બનિક પદાર્થો મળી આવ્યા. તેનાથી આ પરિકલ્પનાને વધુ બળ મળ્યું કે જીવનની શરૂઆત અવકાશમાંથી થઈ શકે છે. એટલું જ નહીં, પાન્સપર્મિયા સિદ્ધાંતના સમર્થનમાં એવું પણ કહેવાય છે કે બ્રહ્માંડમાં અન્ય ઘણા ગ્રહો અને ચંદ્રમાઓ હોઈ શકે છે, જ્યાં જીવન શક્ય છે. તેનાથી આ સંભાવના વધુ વધી જાય છે કે અવકાશમાં અન્ય ગ્રહો પરથી પણ સૂક્ષ્મ જીવો પૃથ્વી પર આવ્યા હશે અને અહીંથી જ પૃથ્વી પર જીવનનો વિકાસ શરૂ થયો હશે. આખરે એ કહેવું યોગ્ય રહેશે કે આદિમાનવ અને ભગવાન રામની ઉત્પત્તિની વાર્તાઓ અલગ અલગ સમય અને સંદર્ભમાં ઘટિત થઈ. આદિમાનવોનો વિકાસ એક લાંબી અને પ્રાકૃતિક પ્રક્રિયાનો ભાગ હતો, જ્યારે ભગવાન રામની વાર્તા એક વિશિષ્ટ ઐતિહાસિક અને ધાર્મિક સંદર્ભને દર્શાવે છે. તો દોસ્તો, આ વિડિયોના માધ્યમથી અમે આ રહસ્યમય પ્રશ્નનો જવાબ જાણવાનો પ્રયાસ કર્યો છે. જો તમને વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ વિડિયોને લાઇક અને શેર કરો, સાથે જ તમારા વિચારો અને કમેન્ટ પણ અમારા માટે ખૂબ જ મૂલ્યવાન છે.